અંકલેશ્વરમાં ટ્રાફિક સિગ્નલ શોભાના ગાંઠિયા તો હસ્તી તળાવ ત્રણ રસ્તાનું સાંકડું તૂટેલું નાળું ટ્રાફિક સમસ્યાનું નિમિત્ત બન્યા છે. રોજબરોજ ટ્રાફિક થાય છે, નિવારણ ક્યારે તેવા સવાલ ઉઠ્યા છે. શહેરમાં ભરૂચી નાકા, ચૌટા નાકા, પીરામણ નાકા, જીનવાલા સર્કલ અને હસ્તી તળાવ ત્રણ રસ્તા ટ્રાફિક જંકશન બન્યા છે. સાંકડા રસ્તા, ટ્રાફિક પોલીસ ઓછી અને વાહન વધુ આવતા છાસવારે ટ્રાફિક જામ ઉદ્ભવે છે. અંકલેશ્વર ઓએનજીસી કંપની દ્વારા સીએસઆર હેઠળ બાર વર્ષ પૂર્વે શહેરમાં પાલિકાના માધ્યમથી ટ્રાફિક સિગ્નલ વકરતી જતી ટ્રાફિક સમસ્યાને ધ્યાને રાખી લગાવ્યા હતા. જો કે આજે બાર વર્ષમાં એક પણ વાર અંદાજે બાર લાખ ત્રીસ હજારના ખર્ચે લાગેલા સિગ્નલનો ઉપયોગ કરવામાં આવ્યો નથી, જે સિગ્નલ શોભાના ગાંઠિયા બની ગયા છે. રોજબરોજ અહીં ચોકડી પર ચક્કાજામની સ્થિતિ સર્જાય છે, જેને લઈ શાળાએ જતા બાળકો હોય કે નોકરીએ જતા યુવા વર્ગથી માંડી વેપારી વર્ગ ટ્રાફિક સમસ્યાનો ભોગ બની રહ્યા છે. શહેરમાં રોજબરોજ ચૌટા નાકા, પીરામણ નાકા, જીનવાલા સર્કલ પર પડતા ત્રણ રસ્તા અને ચાર રસ્તા પર ટ્રાફિક જામ સર્જાય છે. અહીં ઊભેલા પોલીસને પણ ટ્રાફિકનો કંટ્રોલ કરવો મુશ્કેલ બની જાય છે. ટ્રાફિક ઉતાવળે નીકળવામાં વાહન ચાલકો ધસી આવતા સમસ્યા ઉદ્ભવે છે. જો સિગ્નલ સિસ્ટમ શરૂ થાય તો લોકો ટ્રાફિકના નિયમોનું તો અનુસરણ કરાવી ટ્રાફિક કંટ્રોલ કરી શકાય તેમ છે. શહેરમાં ટ્રાફિક સમસ્યા વકરી રહી છે. અહીં રોડ સાંકડા અને વાહન વધુ છે. શહેરમાંથી પસાર થતા સ્ટેટ હાઈવેને લઈ વાહનોની અવરજવર વધુ છે, ત્યારે અહીં છાસવારે ટ્રાફિક જામ થાય છે. માટે રોડ પહોળા કરવામાં આવે તો વાહન વ્યવહાર હળવો થશે. ખાડા અને સાંકડા નાળા પણ પુરાવાની જરૂર છે. આ ઉપરાંત અંકલેશ્વર શહેર ચૌટા નાકાથી સુરવાડી બ્રિજ તરફ જતા માર્ગ પર હસ્તી તળાવ પર વરસાદી કાંસનું નાનું નાળું આવેલ છે, જે સાંકડું હોવા સાથે એક તરફનો ભાગ તૂટેલો છે. અહીં ત્રણ રસ્તા હોવાથી નાળા પર વારંવાર વાહનોની નીકળવા ઉતાવળ ફસાઈ જાય છે, તો રોડ પર ચાલવું મુશ્કેલ બનતા રોડ સાઈડ પર લોકો એક પાણી પરથી ચાલીને જવા મજબૂર બન્યા છે. અહીં સર્જાતો ટ્રાફિક ચૌટા નાકા સુધી અસર કરે છે. અહીં નોંધવું ઘટે કે અહીં પોલીસ પોઈન્ટ પર ન હોવાથી વાહન ચાલકો બેબાક ઘૂસી નીકળવા જતા ચક્કાજામ થઈ જાય છે.